પુરુષ હંમેશા એ વિચારીને પરેશાન થાય છે કે પ્રેમિકા સ્વીટ અને પત્ની ખડૂસ કેમ હોય છે? ચાલો હું આજે તમને બતાવું છું કેમ કે હું પ્રેમિકામાંથી પત્ની બની છું. પત્નીમાં સૌથી વધારે સહનશક્તિ હોય છે, એના જેટલી કોઈમાં ના સહનશક્તિ ના હોય. પણ પુરુષ હંમેશા એ વિચારીને પરેશાન થાય છે કે મારી પ્રેમિકા આટલી સ્વીટ અને પત્ની આટલી ખડૂસ કેમ હોય છે? દેખવા જઈએ તો આ ફરક પુરુષના વ્યવહારના લીધે જ હોય છે. પ્રેમિકા જ્યારે સાથે હોય તો વરસાદ પડતો હોય તો મિત્રની બાઇક લઈને ઓછીના પૈસા માંગીને પણ પ્રેમિકાને લોંગ ડ્રાઈવ પર લઈ જાય. જ્યારે પત્ની સાથે હોય ને વરસાદ પડતો હોય તો ભલે અમીર હોય પણ એના ચા અને ભજીયા બનાવવાનું કામ સોંપી દેશે. પ્રેમિકાને મનાવવામાં ગીડગીડાય, એને મનાવવાના પૂરા પ્રયાસ કરે, ઘૂંટણે બેસી જાય, કાન પકડી લે, બધું કરવામાં એને જરા પણ સંકોચ નથી થતો. પણ જ્યારે પત્ની ખાલી કોઈ વસ્તુ માટે ના કહી દે તો બે દિવસ સુધી મોઢું ફૂલાવીને પુરુષ ફરે છે અને પત્નીને મનાવવામાં એનો અહમ વચ્ચે આવી જાય છે. પ્રેમિકા માટે ગાર્ડન, હોટલ, રિસોર્ટ જેવી જગ્યા હોય છે. જ્યારે પત્ની માટે કોઈનું મુંડન હોય, કોઈના લગ્ન હોય, ફોઈ બીમાર હોય એવી જગ્યા પર સેવા કરવા લઈ જવાની જગ્યા હોય છે. પ્રેમિકા નાની મોટી દરેક વાત પર તારીફ કરવાવાળો પુરુષ પત્ની તૈયાર થવામાં થોડી વાર કરે તો ટોકવા લડવા માંડે છે. પ્રેમિકા સાથે ફોન પર કલાક વાતો કરશે, એના દરેક કોલની કેર લેશે, એના મિસકોલનો પણ તરત જવાબ આપશે. પણ પત્ની દિવસમાં બે વાર ફોન કરશે તો એને ઇન્ક્વાયરી કરે એવું લાગશે. અને છેલ્લે મોટી વાત, પોતાના પરિવારની જવાબદારીથી દૂર ભાગવાવાળો પુરુષ એ આશા રાખે છે કે એની પત્ની ચોવીસ કલાક એના પરિવારની સેવા કરે. આ જ ફરક છે પત્ની અને પ્રેમિકામાં, જે પુરુષ અલગ અલગ અનુભવ કરાવે છે. સાચું તો એ છે કે પત્ની દરેક પરિસ્થિતિમાં સાથ આપે છે, પણ એના યોગદાન, એની સેવાની કદર કરવાનું પુરુષ ભૂલી જાય છે. પત્નીની કદર નથી થતી એ જ મોટામાં મોટી સમસ્યા છે.